ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના હીરા ઉદ્યોગ છેલ્લા દોઢ વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે, જેની સીધી અસર રત્ન કલાકારો પર થઈ રહી છે. સોળ મહિનામાં બાસઠથી વધુ રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે, ત્યારે હીરા ઉદ્યોગમાં આપઘાતના બનાવો ન બને અને રત્ન કલાકારોને આપઘાત કરતા રોકવા માટે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને આપઘાત કરતા અટકાવવાના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, સાથે અન્ય લોકોને પણ આપઘાત કરતા અટકાવવા માટે સામાજિક તથા સેવાકીય સંગઠનોએ આગળ આવવા અપીલ કરી છે. આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે દરેક વ્યક્તિને જીવવાનો અધિકાર છે અને એ અધિકારને સુરક્ષિત રાખવા નૈતિક જવાબદારી છે.
આપનો પરિચય?
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
ભાઈ, રત્ન કલાકારોના આપઘાતનું પ્રમાણ વધી રહ્યું છે, હેલ્પલાઇન નંબર જાહેર, શું ફાયદો છે?
છેલ્લા સોળ મહિનાની અંદર બાસઠ જેટલા રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે અને માત્ર સુરતની અંદર બાસઠ જેટલા રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. તો અસંખ્ય વાર અમે સરકારને રજૂઆત કરી કે રત્ન કલાકારો બે વર્ષની મંદીથી ત્રસ્ત થઈ રહ્યા છે, આર્થિક પેકેજ જાહેર કરો, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરો, પરંતુ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગી રહ્યું છે. માટે એક ડાયમંડ વર્કર યુનિયનની ટીમ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું, આત્મહત્યા ન કરો, સીધો અમને ફોન કરો, તમારી જે કાંઈ સમસ્યા હશે એ સમસ્યાનું કેવી રીતે નિરાકરણ થઈ શકે એના માટેના તમામ પ્રયાસો ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવશે. અમારો હેલ્પલાઇન નંબર છે બાણું ત્રણ પંચાણું zero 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 nine. આ નંબર ઉપર રત્ન કલાકારો એની ટાઈમ ગમે ત્યારે ફોન કરી શકે છે અને એને પડતી મુશ્કેલીઓને નિવારવા માટે અમે તમામ પ્રયાસો કરીશું. અને તમારા માધ્યમથી હું ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોના સંગઠનોને પણ કહેવા માગું છું કે આ અભિયાનની અંદર અમારો સહયોગ કરે અને સમય ખરાબ છે, બે વર્ષથી મંદીનો માર સહન કરી રહ્યા છે, તો ખરાબ સમયની અંદર આજે રત્ન કલાકારોની પરિવારને પડખે તમે ઊભા રહેશો. જ્યારે સારો સમય આવશે તો રત્ન કલાકારો તમને સપોર્ટ કરશે. માટે છૂટા ન કરો, પગાર ન કાપો અને રત્ન કલાકારોને હૂંફ હૂંફ પૂરી પડે એ રીતેનું વાતાવરણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઇન્ડસ્ટ્રીની અંદર રહે એના માટેના પ્રયાસો છે. તો આ અભિયાનની અંદર તમામ લોકોનો સાથ અને સહયોગ અમારે જોઈએ છે.
આ અભિયાનમાં કોણ કોણ, કેટલા લોકો કામ કરી રહ્યા છે, કઈ રીતે આખું હેલ્પલાઇન?
આ આખો અભિયાનની અંદર અમે ડાયમંડ વર્કર યુનિયનની પૂરી કમિટી જે છે અમારી એ કામ કરી રહ્યા છે અને અલગ અલગ સંગઠનોને અપીલ કરવામાં આવી છે કે આ અભિયાનની અંદર અમારો સહયોગ કરે. જોકે ડાયમંડ વર્કર યુનિયનની ટીમ તો અમારી તત્પર છે જ, પરંતુ જે સુરતની અંદર ચાલતી સામાજિક સંસ્થાઓ હોય એમને પણ અમે અપીલ કરી કરી છે કે તમે પણ આ અભિયાનની અંદર સહયોગ કરો. કોઈ પરિવારનો માળો ન વિખાય એ અમારા પ્રયાસ.
પણ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.